સ્વર્ગવાસી હીરાબેન સતીકુંવર ટ્રસ્ટ, સોમનાથ ટ્રસ્ટ સહિત વેરાવળ સનાતન હિન્દુ સેવા સમાજના વરદ હસ્તે સોમનાથ વિસનગર સ્લીપર કોચ એસટીનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વિભાગ મહેસાણા ડેપો વિસનગર વિભાગ નિયામક ગોસ્વામી, વિસનગર ડેપો મેનેજર હિમાંશુભાઈ ઝાલા, ટ્રાફિક ઇન્સ્પેક્ટર સી નરસિંહભાઈ પટેલના સફળ પ્રયત્નશીલ પ્રયાસો હાથ ધરી સોમનાથ વિસનગર રૂટ પર સ્લીપર કોચ એસટી બસ સેવાઓનો શુભારંભ સોમનાથ મહાદેવ મંદિરથી વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ, વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભન મોહનભાઈ કુવાડા દ્વારા શ્રીફળ વધેરીને કરવામાં આવ્યો હતો. આ તકે બસના ડ્રાઈવર, કંડક્ટર સહિત અન્ય મુસાફરોના મોં મીઠા કરાવીને પ્રારંભ કરાયો હતો. આ કાર્યક્રમમાં સમસ્ત પરજીયા પટણી સોની સમાજના પ્રમુખ લક્ષ્મીદાસભાઈ સાગર, સ્વર્ગવાસી પૂનમબેન ધાણક, સ્વર્ગવાસી અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર પ્રેરિત સ્વર્ગવાસી સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના અધ્યક્ષ યોગેશ સતીકુંવર, ગોલ્ડ અને સિલ્વર એસોસિએશનના પ્રમુખ ગિરીશભાઈ જગજીવનભાઈ પટ, સોમનાથ ટ્રસ્ટના સુરેન્દ્રસિંહ જાડેજા, વિજયભાઈ દરબાર, બસના ડ્રાઈવર શ્રી બળવંતસિંહ, કંડક્ટર તથા ઉપેન્દ્ર નાયક સહિત ખારવા સમાજના મંત્રી નારાયણભાઈ બાંડિયા, ભિંડિયા ખારવા સમાજના પૂર્વ પટેલ નરેશ નરસિંહભાઈ ડાલકી, ભવાનીભાઈ, ખારવા સમાજના સોશિયલ media ઇન્ચાર્જ પ્રકાશભાઈ માલમડી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સોમનાથ ખાતે ગુજરાત એસટી ડેપો અને વિસનગર ડેપો દ્વારા અ, સોમનાથ, ગાંધીનગર અને વિસનગરને બધા આખા ગુજરાતના રૂટમાં જે સ્લીપિંગ બસની સુવિધા આપી છે, તેમાં એસટી નિગમનો અને ગુજરાત સરકારનો અમે આભાર માનીએ છીએ કે યાત્રીઓની સેવા માટે ખૂબ સરસ આ સુવિધા છે જે સ્લીપિંગ બસોની. અને સ્લીપિંગ બસ એવી છે કે જે પ્રાઇવેટ બસ હોય એના કરતાં ખૂબ સરસ છે. એટલે તમામ પ્રજાઓને પણ આપણે વિનંતી કરીએ છીએ કે આ બસની બસનો લાભ લઈ ઓછા ભા- ઓછા ભાડામાં આપને સારી સુવિધા મળશે. એટલે સરકાર દ્વારા બસ આપી છે તે બદલ સરકારનો આભાર અને સોમનાથ ટ્રસ્ટનો પણ આભાર માનીએ આપણે. જય સોમનાથ.
જય સોમનાથ. મહેસાણા ડિવિઝન, વિસનગર વિભાગ, વિસનગર ડેપો, જે સોમનાથથી સાંજે સત્તર ત્રીસ કલાકે સાદી બસ હતી એની જગ્યાએ સ્લીપર કોચ બસ આપવામાં આવી. વેરા ડેપોનો સંસ્થા સોમનાથ ટ્રસ્ટ, જીતુભાઈ કુવાડા, ગિરીશભાઈ તથા અન્ય આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વિસનગર ડેપો તરફથી. જય સોમનાથ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.